જધન્ય અપહરણ દુષ્કર્મ અને હત્યા નો અપરાધ બન્યો હતો ઝારખંડ સરકારે પણ ઘટના અંગે ગંભીર નોંધ લીધી હતી ગુજરાત સરકારે અગિયાર તબીબોની ટીમની દીકરીને બચાવવા સારવારમાં ખડે પગે રાખી હતી કે ત્રીસ જેટલી ગંભીર ઈજાઓ પહોંચી હોય સાત દિવસની સારવાર બાદ દીકરીનું મોત થયું હતું ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ અતિ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકમાં હેવાન વિજય પાસવાન અને ઝડપી પાડી તમામ પુરાવો એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ શુક્રવારે કોર્ટે રેરેસ્ટ ઓફ રેર ગણી દુષ્કર્મી હત્યારા વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે સાથે જ પીડિત પરિવારને દસ લાખનું વળતર ચૂકવવાનો પણ હુકુમ કર્યો છે સોળ બાર બે હજાર ચોવીસે જયારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ છે જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું સંવાદદાના રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનાર પીડિતાને બચાવવા માટે અગિયારથી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસ કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર ઉપર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સર્વે મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં રેરેસ ઓફ ધ રેર કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયાકરના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઇત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરેસ ઓફ ધ રેર કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસી ફાંસીના માછડા લટકાવી રાખો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર